તો ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળના દરિયામાંથી દારૂનો જથ્થો ભરેલી બોટ ઝડપાઈ ગઈ છે. ત્યારે દમણથી નીકળેલી દારૂ ભરેલી બોટ વેરાવળ પહોંચી હતી. ત્યારે દરિયાઈ માર્ગે વેરાવળ બંદરમાં લવાયેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે. તો દમણથી ફિશિંગ બોટમાં એકસો એકત્રીસ પેટી દારૂ ચોરવાડ તરફ આવી રહ્યો હતો. ત્યારે દારૂની હેરાફેરી થાય તે પહેલા જ એલસીબીએ આ દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. ત્યારે કોડીનારના બે બુટલેગરો પણ ઝડપાયા છે. ત્યારે પોલીસે પણ કુલ પાંચ લાખ ઓગણત્રીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. ત્યારે પોલીસે વિદેશી દારૂ અને ફિશિંગ બોટ સહિત રૂપિયા બાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો ગીર સોમનાથ પોલીસે કુલ સાત ઈસમો સામે ગુનો નોંધ્યો છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથ કહી શકાય. ગીર સોમનાથમાં વેરાવળના દરિયા કિનારેથી દારૂ ભરેલી બોટ ઝડપાઈ છે. ત્યારે દરિયાઈ માર્ગે વેરાવળ બંદરમાં લવાયેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપાઈ ગયો છે. ત્યારે દમણથી ફિશિંગ બોટમાં એકસો એકત્રીસ પેટી દારૂ લાવવામાં આવ્યો હતો. ત્યારે ચોરવાડ તરફ આ દારૂ આવી રહ્યો હતો. ત્યારે દારૂની હેરાફેરી થાય તે પહેલા જ એલસીબીએ આ દારૂના જથ્થાને ઝડપી પાડ્યો છે. ત્યારે કોડીનારના બે બુટલેગરો પણ ઝડપાયા છે. ત્યારે પોલીસે કુલ પાંચ લાખ ઓગણત્રીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. ત્યારે વિદેશી દારૂ અને ફિશિંગ બોટ સહિત બાર લાખ ઓગણત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે ગીર સોમનાથ પોલીસે કુલ સાત ઈસમો સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.